અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીના સૌથી મોટા ષડયંત્રમાં સીઆઈડીએ કર્યો છે નવો ખુલાસો. ફ્રાન્સમાં પર્દાફાશ થયેલા કબૂતરબાજીના આ ખેલમાં 21 લોકો ગુજરાતી નીકળ્યા. આ 21 લોકો પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર અને આણંદના રહેવાસી છે. સીઆઈડી ક્રાઇમે આ કેસને લઈ અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા હતા, જેમાં ઘણી સામગ્રી અને પુરાવા મળ્યા. તે મુજબ આજ દિન સુધી કુલ 5 એફઆઈઆર દાખલ કરી છે તેવું પણ સીઆઈડી ક્રાઇમે કહ્યું. ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર ચાર્ટર્ડ ફ્લાઇટની તપાસમાં માનવ તસ્કરીનો પર્દાફાશ થયો હતો. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સે ફ્લાઇટને રોકીને તપાસ હાથ ધરી, જેમાં ગુજરાતી સહિત 303 પ્રવાસીઓ ઝડપાયા હતા. તેમાં 21 ગુજરાતી મુસાફરોના નામ સામે આવ્યા છે. સીઆઈડીના 4 ડીવાયએસપી સહિત 16 અધિકારીઓની ટીમ આ કેસની તપાસ કરી રહી છે.
ઉત્તર Gujarat ના જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા છે, સાથે સાથે આણંદ જિલ્લો છે, આના લોકોનું મોટા પ્રમાણમાં સમાવેશ છે. કઈ એજન્સી મારફત અને કઈ એજન્ટ મારફત, કઈ ડોક્યુમેન્ટ્સના આધારે, કઈ પ્રોમિસીસ ઉપર એ લોકો ત્યાં જવાના પ્રયાસ કરતા હતા, ભૂતકાળમાં એના પહેલાં કેટલા લોકો એવી રીતે ગયા છે, ભવિષ્યમાં કેટલા લોકો જવા માટે લાઇનમાં છે અથવા પ્રોસેસ કરી રહ્યા છે, તે વસ્તુના આપણે ઊંડાણપૂર્વક તપાસ કરીને આગળની કાયદેસર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.